નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કાલચક્રમાં સવાર સવારમાં કેવડિયા કોલોની સરદાર પટેલનું જે સ્ટેચ્યુ છે, વિશ્વનું સૌથી ઊંચું, ત્યાં ફરી એકવાર આપણે જઈ રહ્યા છીએ. કાલચક્રમાં એટલા માટે જઈએ છીએ કે ભૂતકાળમાં આ જે sardar patel સ્ટેચ્યુ જે ખેડૂતોના નકામા ઓજાર ભંગાર જે હતા એ ભંગારમાંથી બનાવવાની જાહેરાત કરી હતી આપણા મોદી સાહેબે, narendra modi સાહેબે, કે ભાઈ જે ખેડૂતોનો નકામો ભંગાર જે છે એ ખેતરમાં વાપરતા કોદાળી, પાવડા અને સાથી જે કંઈ છે એ હળથી લઈને જે કંઈ એનું ભંગાર નકામું હોય એ આ સ્ટેચ્યુ માટે મોકલે. આખા દેશમાં 3 મહિના સુધી 75 ટ્રકો ફરી હતી અને એમાં આ બધું લોખંડ ભેગું કરવામાં આવ્યું હતું એવો દાવો કરવામાં આવ્યો હતો. તો આજે આપણે જોઈએ કે આપણા જે માનનીય ગૃહપ્રધાન amit શાહે આજે જ એને વિડીયો મૂક્યો છે. આપણે જાણીએ છીએ કે જ્યારે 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 amit shah વાંચીને જ્યારે કોઈ બાબત કહેતા હોય છે ત્યારે મોદી સાહેબે જે ચિઠ્ઠી લખી આપી હોય છે ને એ વાંચીને કરતા હોય છે. આપણે જોઈએ એ વાંચે છે અને કઈ રીતે એની વાત કરે છે. એ કહે છે કે 25,000 ટન આખા દેશમાંથી અમે લોખંડ ભેગું કર્યું હતું. જોઈએ શું કહે છે.
गुजरात के मुख्यमंत्री बने तब उन्होंने संकल्प लिया कि केवड़िया कॉलोनी में दुनिया पूरी देखती रह जाए इस तरह का सरदार साहब का स्मारक बनाएंगे और वहीं पर Statu of unity का कंसेप्ट रखा गया। 31 अक्टूबर 2013 को Statu of unity की नींव रखी गई। Statu of unity के लिए जो लोहा चाहिए था उसको किसानों के औजार से एकत्रित किया गया। लगभग 25,000 एकत्रित किया गया। लगभग 25,000 टन लोहा देश भर के किसानों से एकत्रित कर कर इसको पिघलाकर ये Statu of unity की रचना हुई, जिसमें लगभग लगभग 25,000 टन लोहा, 90,000 घन मीटर कंक्रीट और 1700 टन से अधिक कांसा डालकर ये बहुत बड़ी प्रतिमा।
બહુત બડી પ્રતિમા બનાવી ગઈ. તો એ દાવો એવો કરે છે કે 25,000 ટન આ લોખંડ ખેડૂતો પાસેથી મેળવ્યું હતું અને એનું જે ફાઉન્ડેશનમાં લોખંડ નાખવામાં આવ્યું એ પણ 25,000 ટન. આ બે ફિગર બતાવે છે. એ ફિગર જ બતાવે છે કે આમાં જેટલી જરૂર હતી 25,000 ટનની એટલું જ લોખંડ દેશના ખેડૂતોએ આપ્યું હતું. તો અહીંયા એમનું અમિત શાહનું જે જૂઠાણું પકડાય છે.
સદંતર જૂઠાણું પકડાય છે, એના જ શબ્દોમાં પકડાય છે. અને એટલા માટે આજે આપણે કાલચક્રમાં આ નેતાઓના કાન પકડવા છે કે તમે જે કરી રહ્યા છો એ સદંતર જુઠ્ઠું છે અને જૂઠાણાઓનો પર્દાફાશ આપણે કરવો છે આજે, કે સરદારના નામે પણ જુઠ્ઠું બોલનારાઓ છે આપણે, જેને છોટે સરદાર તરીકેનું બિરુદ આપવામાં આવતું હતું આ આપણા ભાઈ શ્રીને, તો એ પણ જોઈએ. હવે જે 75 ટ્રક રવાના કરી હતી એ પહેલા મોદી સાહેબે એક ભાષણ ઠોક્યું હતું અને પછી હાથ હલાવીને ટ્રકો રવાના કરી હતી. એક ટ્રકમાં લગભગ સરેરાશ આપણે 20 ટન આવતો હોય છે, એવી 75 ટનો મોકલી ટ્રકો એમણે રવાના કરી હતી મોદી સાહેબ. એ પણ જોઈએ આપણે, એ સમયનો વિડીયો છે.
ટ્રસ્ટ અને સિટીઝન ફોર એકાઉન્ટેબલ ગવર્નન્સના સંયુક્ત સહયોગથી આ 75 ટ્રક આજથી જ ભારતભરમાં ભ્રમણ શરૂ કરશે. વિવિધ ગામોમાં, વિવિધ શહેરોમાં, વિવિધ નગરોમાં જઈને માનનીય મુખ્યમંત્રીશ્રીની લોહપુરુષ
बहुत से ऐसे
એની પહેલા આ જે ટ્રકો રવાના કરી એની પહેલા મોદી સાહેબે આ ભાષણ ઠોક્યું હતું, સાંભળવા જેવું.
स्थान होंगे जहां पुरानी तोप और तलवार मौजूद होगी और कोई ये भी कह देता कि मोदी जी इतनी मेहनत क्यों करते हो, ये हमारे गांव में 4 पुरानी तोप है, बढ़िया सा स्टील है, ले जाओ, बना देना सरदार साहब का पुतला। ना, हमें तोप और तलवार नहीं चाहिए, हमें तो किसान ने खेत में जिस औजार से खेती की है, भारत मां की पूजा अर्चना की है, भारत के कोटि कोटि जनों का पेट भरा है, उस किसान से पसीने से जो अभिषिक्त हुआ है, ऐसा लोहे का टुकड़ा। और पूरे देश से, और लोहे का टुकड़ा भी इसलिए कि सरदार साहब लोह पुरुष थे। देने वाले को भी लगना चाहिए।
સરદાર પટેલની જે વાત કરી રહ્યા છે narendra modi, લોહ પુરુષની વાત કરી રહ્યા છે, પરંતુ એમણે જે વાત કરી, આજે 75 ટ્રકો મોકલી, એની આસપાસ કઈ રીતે જુઠ્ઠાણાઓ ફેલાવવામાં આવ્યા હતા એ આપણે વાત કરવી છે. કારણ કે લોહા અભિયાન તરીકે આખા દેશમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને એ વડાપ્રધાન બને એ પહેલાની આખું એક કેમ્પેન હતું, આખું કેમ્પેન હતું, આખું કેમ્પેન હતું. તો એ 25,000 ટન amit shah કહે છે, 75 ટ્રકો મોકલવામાં આવી, 3 મહિના માટે ફરી હોવાનો દાવો કરવામાં આવે છે. અને દરેક ટ્રક જે છે આમ સરેરાશ 20 ટન આપણે ગણીએ તો 20 ટન માલ લાવી હોય તો 75 ટ્રક પ્રમાણે 1500 ટનથી વધારે લોખંડ થતું નથી, જો પૂરેપૂરી ભરાયેલી હોય તો. નહીં જ ભરાયેલી હોય ખાતરી, કારણ કે ઢાંકીને લઈ જવામાં આવી.
લોખંડ લઈ જવું છે, તમારે લઈ આવવું છે તો ઢાંકવાની શી જરૂર છે? સવાલ એ છે. ભંગાર લોખંડ લાવવાનું છે, ખુલ્લી ટ્રકમાં લાવી શક્યા હોત, પરંતુ નહીં તો દેખી જાય લોકો, જોઈ જાય કે કેટલું અંદર લોખંડ છે, એટલા માટે નહીં કરે. ઇન્ડિયન એક્સપ્રેસનો રિપોર્ટ કહે છે કે પૂતળું બનાવવા માટે નહીં પણ અન્ય કામ માટે આ લોખંડ વપરાયું છે. ઇન્ડિયન એક્સપ્રેસ જેવું દેશનું પ્રતિષ્ઠિત ન્યૂઝપેપર કહી રહ્યું છે, એવું કહી રહ્યું છે, સ્પષ્ટપણે કહી રહ્યું છે. આપણે જોઈએ એના રિપોર્ટ્સના જે કેટલાક આપણે સંદર્ભ જે વેબસાઇટ ઉપરથી લીધા છે એ આપણે જોઈએ કે શું કહી રહ્યા છે એ આપણે જોઈએ. ઇન્ડિયન એક્સપ્રેસ અને સાથે સાથે આ વિકીપીડિયા પણ કહે છે કે જે અહીંથી લોખંડ લઈ જવામાં આવ્યું હતું એમાં 5000 ટન હતું, 5000 ટન હતું એવું વિકીપીડિયા કહે છે એના સર્ચમાં. માનો કે વિકીપીડિયા ન માનીએ તો પણ આજ તકનો અહેવાલ છે, જોઈએ એક આજ તકનો અહેવાલ. આજ તકનો અહેવાલ કહે છે કે 5000 ટનથી વધારે લોખંડ નહોતું. આજ તક એટલે એકદમ પ્રતિષ્ઠિત ટીવી ચેનલ છે. આ વિકીપીડિયાનો આપણે જોઈ રહી છીએ, સ્પષ્ટપણે બતાવી રહ્યા છે કે 5000 મેટ્રિક ટન લોહે કા સંગ્રહ કિયા ગયા, બધું એકઠું કરવામાં આવ્યું અને એ બતાવે. આ આજ તકનો રિપોર્ટ છે. જોઈએ આપણે આજ તકનો હેડ જોઈ લઈએ આપણે પહેલા કે આ આજ તક જો જોઈ શકીએ છીએ, આજ તક એમાં ઉપર લખેલું છે આજ તક, એના સ્પષ્ટપણે જો આ દેખાય છે આજ તકનો રિપોર્ટ. આજ તક પોતે કહી રહ્યું છે કે 5000 ટન, જો એકદમ સ્પષ્ટ વંચાય છે, 5000 મેટ્રિક ટન કા લોહ કા સંગ્રહ કિયા ગયા. 11મું પેજ જે છે, 11માંથી છઠ્ઠું પેજ બતાવે છે એની વેબસાઇટ ઉપર. અને આ બધા, અને દૈનિક ભાસ્કર જે છે એ હિન્દીમાં દૈનિક ભાસ્કર પણ એનાથી પણ ઓછું કહે છે. તો આ મૂળ વાત છે કે આટલા મોટું કેમ જુઠ્ઠાણું કેમ બોલવું પડે છે? જુઠ્ઠાણું બોલવાનું કારણ શું છે? શા માટે જુઠ્ઠાણું બોલવું પડે ભાઈ? તમારે સરદાર પટેલના નામે તમે લોખંડ ભેગું કરવાના નામે તમે જુઠ્ઠાણું બોલાવી રહ્યા છો. સરદાર પટેલની રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટની એકતાની વાત કરો છો, એકતા ટ્રસ્ટ, આ ઇન્ડિયન એક્સપ્રેસની જે આપણે વાત કરી હતી એમાં સ્પષ્ટપણે એ કહે છે કે જે વપરાયું છે એ વપરાવાની સંભાવના બહુ ઓછી છે. તો આ માટે આખા દેશમાં 36 ઓફિસો ખોલી હતી મોદી સાહેબે, 36 ઓફિસો ખોલી હતી અને 5 લાખ ખેડૂતો પાસેથી લોખંડ એકત્ર કરવાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો હતો. 6 લાખ ગ્રામજનોએ પ્રતિમાની સ્થાપના માટે લોખંડનું દાન કર્યું હતું એવો દાવો પણ કરવામાં આવ્યો હતો. તો આ જે દાવો કર્યો હતો એ સમયગાળા દરમિયાન આશરે 5000 મેટ્રિક ટન એકત્રિત કરવામાં આવ્યું હોવાનો પણ આ બધા ઉલ્લેખો આવે છે. અને જ્યારે લોખંડ એકઠું કરવાનું હતું ત્યારે કહેવામાં આવ્યું હતું કે આ જે લોખંડ છે સરદાર પટેલના સ્ટેચ્યુ માટે વપરાશે, સ્ટેચ્યુ બનાવવા માટે વપરાશે. તો સ્ટેચ્યુમાં તો કાંસું બનાવી, કાંસું એમાં વાપરવામાં આવ્યું છે, કાંસાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એ જોઈએ આગળ amit shah આજની જ બાઇટ છે કે કાંસાનો ઉપયોગ.
किया।
90,000 घन मीटर कंक्रीट और 1700 टन इसको पिघलाकर ये Statu of unity की रचना हुई, जिसमें लगभग लगभग 25,000 टन लोहा, 90,000 घन मीटर कंक्रीट और 1700 टन से अधिक कांसा डालकर ये बहुत बड़ी प्रतिमा का निर्माण किया।
એલએનટીને આમ તો કામ આપવામાં આવ્યું હતું આનું, એલએન્ડટી કંપનીને, અને એલએન્ડટી એ ચાઇના પાસે બનાવડાવ્યું. તો આ જે સ્ટેચ્યુ છે આપણે જોઈ શકીએ છીએ કે લોખંડ એકઠું કરવાની જે વાત હતી એ લોખંડ એકઠું કરવાનું આ જો આપણે જોઈ શકીએ છીએ લોખંડનો આખો અભિયાન ચલાવ્યું હતું ને આની જાહેર ખબર બનાવી હતી સરકારે, આપણી ગુજરાત સરકારે આપણા ખર્ચે આ જાહેર કોમર્શિયલ જાહેર ખબર કે જે ટીવીમાં બતાવવામાં આવતી હતી કે આખા દેશમાં આ રીતે કરાશે, અને એ જે જાહેરાતો છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવવા માટે વપરાશે આવું સ્પષ્ટપણે કહેવામાં આવતું હતું, પરંતુ પ્રતિમા બનાવવા માટે ક્યાંય વપરાયું નથી. પોતાના ઓજાર સમર્પિત કરશે દેશભરના ખેડૂતો, આવી જાહેરાતો આપવામાં આવતી. પોતાના ઓજારો સમર્પિત કરશે દેશના ગામડાઓના લાખો ખેડૂતો, લાખો ફિગર નથી બતાવતા, 6 લાખ બતાવતા હતા ત્યારે. તો આ મૂળ વાત છે કે narendra modi જે સરદાર પટેલના નામે પણ એના ચેલા amit shah પણ આ રીતે જૂઠું બોલી શકે છે, એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. અને એટલા માટે આપણે આજે કાલચક્રમાં આ વાત કરવી પડે છે. અને એટલા માટે રાજકીય નેતાઓ આપણે જે આવે છે એ રાજકીય નેતાઓ સ્વચ્છ પ્રતિભા ધરાવતા હોય, સ્વચ્છ ચારિત્ર ધરાવતા હોય, ચોખ્ખું બોલતા હોય, કોઈ જગ્યાએ જુઠ્ઠું ન બોલતા હોય એવા નેતાઓ આપણે ગુજરાતમાં એવા ધારાસભ્યો ચૂંટીને તૈયાર કરવાના છે. 2026ની જે વિધાનસભાની ચૂંટણી આવવાની છે એમાં કેટલાક કેટલાક લોકો એ માટે આંદોલન પણ શરૂ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતથી આંદોલન શરૂ થયું છે, નરેન્દ્ર મોદીના જિલ્લામાંથી શરૂ થયું છે, એમના જન્મના જિલ્લામાંથી. તો આ મૂળ વાત હતી કાલચક્રમાં કે sardar patel, લોખંડી પુરુષ સરદાર પટેલના નામે લોખંડ એકઠું કરવામાં પણ આ નેતા જૂઠું બોલ્યા હતા. બસ આજે આટલું જ કાલચક્રમાં. અને રોજ સવારે કાલચક્રમાં 9 વાગે આ રીતે રાજકીય નેતાઓના કાન આપણે પકડીએ છીએ અને એનું જૂઠ પણ પકડીએ છીએ. બસ આજે આટલું જ, અને આવતીકાલે આવી જ બાબતો પર આપણે ચર્ચા કરીશું. નમસ્તે.